સુરત જહાંગીરપુરાથી માત્ર સાતથી આઠ કિલોમીટર દૂર માસમા ગામમાં રાધે હોમ્સમાં હવે તમારું પોતાના ઘરનું સપનું પૂર્ણ થશે. અહીંયા તમને બાર ગુણ્યા છત્રીસ વન બીએચકે તથા અઢાર ગુણ્યા છત્રીસ ટુ બીએચકેના રો હાઉસો તમારા બજેટમાં મળશે. તો પછી રાહ કોની જુઓ છો? આજે રાધે હોમ્સની મુલાકાત લો. રાધે હોમ્સનો વિશાળ એન્ટ્રી ગેટ તમારી આંખોને મોહી લેશે. સેફ્ટી કમ્પાઉન્ડ વોલ, સિક્યુરિટી તેમજ સીસીટીવી કેમેરાથી સજ્જ સોસાયટી એટલે રાધે હોમ્સ. લેન્ડસ્કેપ ગાર્ડન સાથે jogging track, children play area, gazebo sitting area, વિશાળ આરસીસી રોડ, એક સરખું આંખોને ગમી જાય તેવું એલિવેશન વાળું બાંધકામ એટલે રાધે હોમ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news ચેનલની ટીમ સુરતથી ખૂબ જ નજીકના એવા માસમા ગામની અંદર છે. માસમા ગામથી ફક્ત ત્રણ જ કિલોમીટર દૂર અહીંયા રાધે હોમ્સનું આયોજન કરવામાં આવ્યું છે. તેની અંદર વન બીએચકે છે, બાર બાય છત્રીસ. એની અંદર શું ફેસિલિટી છે, આવું આપણે જાણીએ. બાર ગુણ્યા છત્રીસના વન બીએચકે રો હાઉસમાં તમને મળશે આકર્ષક મેન ડોર સાથે તમામ lamination door, living room area, કિચનમાં બ્લેક ગ્રેનાઇટ પ્લેટફોર્મ અને એસએસ સિંક સાથે ગ્લાસ ટાઇલ્સ લિન્ટલ લેવલ સુધી. બેડરૂમ દરેક મકાનમાં ચોવીસ ગુણ્યા અડતાલીસ સ્ટાન્ડર્ડ કંપનીનું ગ્રેનાઇટ ફ્લોરિંગ, હવા ઉજાસથી ભરપૂર રાધે હોમ્સ.
સંદીપ રાણા.
સંદીપે, ક્યાં રહેવાનું?
મારે રિંગ રોડ.
અચ્છા, અને અત્યારે આપણે માસમા ગામમાં આવ્યા રાધે હોમ્સની અંદર, કેવું લાગી રહ્યું છે?
હા, નહીં, ખૂબ જ વાતાવરણ ખૂબ જ લીલોતરી ભર્યું છે, સારું વાતાવરણ છે અને ખૂબ જ ફિલિંગ એવું ગામડા જેવું ફિલિંગ થાય અને આયુષ્ય આપણું વધી જાય ને એવું ફિલિંગ થાય છે અને ખૂબ જ સસ્તું, રિઝનેબલ ભાવમાં સારું છે.
હમ હા, શું બુકિંગ કરાવ્યું તમે?
અમારે એક વન બીએચકેનું ઘર બુકિંગ કરાવ્યું છે.
હા, વીકેન્ડમાં ફેમિલી.
હા.
જી, આપનું નામ?
રાણા કલ્પેશ.
કલ્પેશભાઈ, તમે ફેમિલી સાથે, બાળકો સાથે આવ્યા છો, શું જણાવજો ફ્યુચર બાબતે?
ફ્યુચર તો આ રાધે હોમ્સનું સારું છે ને અમે ફ્યુચર અહીંયા સારું છે એના માટે લીધેલું છે ને અમને અહીંયા લીધેલું છે.
હમ તમે લીધેલું છે અહીંયા? હા, કયું, વન બી ટુ?
અમે વન બીએચકે લીધેલું છે.
તો અન્ય જે કસ્ટમર તમારા મિત્રો કે આવવા માગતો એના માટે શું સંદેશો છે રાધે હોમ્સ તરફ?
રાધે હોમ્સમાં લેવાય છે એવું છે, તમારે ભવિષ્ય છે અહીંયા આગળ સારું ને સસ્તું અને બેનિફિટમાં છે નાના માણસો માટે બી.
રાણા ખુશ્બુ.
હા, ખુશ્બુ, શું કહેવા માંગો છો?
અમારું સાથે જ છે, અમારા હસબન્ડ છે, પણ ફ્યુચર સારું છે અહીંયા રાધે હોમ્સમાં. અમારી બજેટમાં અમને મળી ગયું છે ને ખૂબ સુંદર છે રાધે હોમ્સમાં.
સોલંકી પ્રતિક.
પ્રતિક, ક્યાં રહેવાનું?
મારે પરોઢ પાટિયા.
અચ્છા, પર્વત પાટિયાથી એટલા કિલોમીટર દૂરથી તમે માસમામાં રાધે હોમ્સમાં આવ્યા છો, કંઈક અલગથી જોવા આવ્યા?
એટલે એકચ્યુઅલી હું ફ્લેટમાં રહું છું અને મારે એકચ્યુઅલી જમીન સાથે રો હાઉસ જોઈતું હતું, એટલે આ પ્રોજેક્ટનું નામ સાંભળેલું હતું અને એકચ્યુઅલી મારી રિક્વાયરમેન્ટ જે છે એ પ્રમાણે આ ઘર બરાબર છે, એટલે અહીંયા બુક કર્યું છે.
હા, હમ કયું, વન કે ટુ?
વન.
વન બી કેવું લાગી રહ્યું છે?
સારું લાગી રહ્યું છે.
અન્ય ગ્રાહકો માટે શું કહેવા માંગો છો, મિત્રો માટે?
ગ્રાહકો માટે હું એમ કહેવા માગું છું કે જો તમે બી જમીન સાથેનું રો હાઉસ શોધતા હો અને ઓછા બજેટમાં તમારું પ્લાનિંગ હોય તો તમે અહીંયા જરૂરથી મુલાકાત લઈ શકો છો અને બહુ સારું છે અને સ્ટાફ પણ ખાસો સપોર્ટિવ છે.
મિત્રો, વન બીએચકેની આપણે મુલાકાત લીધી. હવે ટુ બીએચકે અઢાર બાય છત્રીસની અંદર શું ફેસિલિટી રાખવામાં આવી છે, આવો આપણે અંદર પણ નિહાળીએ. અઢાર ગુણ્યા છત્રીસના ટુ બીએચકે રો હાઉસમાં મિત્રો, તમને મળશે લિવિંગ રૂમ એરિયા. રાધે હોમ્સના બાંધકામ R C C frame structure, architect design મુજબનું બાંધકામ એટલે રાધે હોમ. પ્લમ્બિંગ આઈએસઆઈ કંપનીનું કન્સીલ્ડ ફિટિંગ જરૂરી પોઈન્ટ સાથેનું આપવામાં આવશે. બાથરૂમ, ટોયલેટ ફૂલ લેવલ સુધી સ્ટાન્ડર્ડ કંપનીની બાર ગુણ્યા અઢાર ગ્લાસ ટાઇલ્સ. ઇલેક્ટ્રિકમાં આઈએસઆઈ સ્ટાન્ડર્ડ કંપનીનું વાયરિંગ. પાણી માટે ઓવરહેડ પાણીની ટાંકી પીવીસી અને સોસાયટીમાં આરઓ પ્લાન્ટની સુવિધા એટલે રાધે હોમ. દરેક મકાનમાં અંદરની બાજુ વ્હાઇટ બિરલા પુટી તથા બહારની બાજુ સ્ટ્રક્ચર કલર.
દક્ષાબેન દાવડા.
દક્ષાબેન, ક્યાં રહેવાનું?
અમારે પાલનપુર પાટિયા રહેવાનું છે.
હા, અને અત્યારે માસમા ગામમાં જે રાધે હોમ્સની અંદર તમે જોવા આવ્યા છો?
આમ હા હા, અમને બહુ સરસ લાગ્યું અને બહુ ફાઇન છે અને અમે પોતે પણ બુકિંગ કરાવ્યું છે.
હમ અચ્છા, આ વન બીએચકે કે ટુ બીએચકે?
અને બધું અમે ટુ બી અમે ટુ બીએચકે કરાવ્યું છે ને બહુ સારું છે, લોકોલિટી સારી છે, બધી રીતે ફાઇન છે અહીંયા. અમને પોતાને બહુ સારું લાગ્યું છે.
જે આપ શું કહેવા માંગો છો, અહીંયા બુકિંગ કરવા આવ્યા છો?
બસ, આ જોયું, ફાઇન લાગ્યું છે બધી રીતે, સ્પેસ રીતે, બધી રીતે. આમ જગ્યા બી સારી છે, બધી રીતે ફાઇન છે.
હા,
એટલે ઈચ્છા તો મારી પણ છે, હવે જોઉં, વિચારું પછી હું કે છે મારા હસબન્ડ એ રીતના.
બરાબર.
કૃણાલ કાંટ્રીવાલા.
કુણાલભાઈ, ક્યાં રહેવાનું?
મારું છે અડાજણમાં રહેવાનું છે.
અચ્છા, અને અત્યારે માસમા ગામમાં જે રાધે હોમ્સનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહો છો?
સરસ છે એકદમ. એની જે લોકાલિટી છે એ વસ્તુથી લઈને બધી મટીરિયલ્સ છે, એના લોક એનું આખું બહારનું જે સ્ટ્રક્ચર છે એ બહુ ઘણું સારું છે અને બધા પ્રોજેક્ટ કરતાં એક સારી રીતે અને એફોર્ટ લે છે. કોઈ બી એફોર્ટ્સ કરી શકે છે, જેમ કે કોઈ નાના બજેટવાળા બી હોય તે બી એ એફોર્ટ્સ કરી શકે છે.
તમે કયું બુકિંગ કરાવ્યું, વન બીએચકે, ટુ બીએચકે?
મેં થ્રી બીએચકે કરાવ્યું છે, કેમ કે મારા બજેટમાં આવી ગયું છે એટલા માટે.
Three B H K કરાવ્યું છે. શું
કેમ.
જી, આપનું નામ?
મિત્તલ કાંત્રીવાલ.
કેવું લાગી રહ્યું છે આપણા ચહેરા પર ખુશી જે થ્રી બીએચકે તમે બુકિંગ કરાવ્યું છે?
બહુ સરસ લાગે છે.
હા, અને
અમને સારું લાગ્યું એમ, અમારા બજેટમાં છે.
ફ્યુચરનું?
ફ્યુચરનું વિચારીને જ લીધું છે અમે આ ઘર.
ટ્વેન્ટી ફોર સેવન સિક્યુરિટી માટે સારી કંપનીના સીસીટીવી કેમેરા રેકોર્ડિંગ સાથે. આ બધું એક જ જગ્યાએ, તો પછી બીજે ક્યાંય પણ પોતાનું ઘર લેવા જવા પહેલા રાધે હોમ્સની એકવાર મુલાકાત લો.
એસી ફૂટના કેનાલ રોડ ટચ પ્રોજેક્ટ, વાસ્તુશાસ્ત્ર મુજબ મકાન.
સુચિત્રા અમિત.
સુજીતભાઈ, આજે રાધે હોમ્સનું જે સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે, દર્શક મિત્રોને કહો કયા પ્રકારના અહીંયા અવેલેબલ છે, જે પ્રમાણે જે બાર બાય છત્રીસ, અઢાર બાય છત્રીસ, શું છે આ?
ઓકે, અહીંયા સરસ મજાનું આપણે આયોજન કરેલું છે. ટોટલ બસો ને ત્રેસઠ યુનિટ છે અને બસો ને ત્રેસઠ યુનિટમાં બી અહીંયા આપણે મેન એન્ટ્રી જે છે આપણી એ ચાલીસ ફૂટની એન્ટ્રી રાખેલી છે.
હા,
અધર એન્ટ્રીઓ બધી જે છે સોસાયટીની પચીસ ફૂટની એન્ટ્રી છે. તમારા ઘર સુધી gutter, wire, meter, plumbing, C C T V camera wiring total under conceal ઘર સુધી પહોંચશે. દસ ફૂટની હાઇટથી આપણે મકાન બનાવીએ છીએ. નીચે બી આપણે બાર બાય છત્રીસમાં અને અઢાર બાય છત્રીસમાં બંગલોઝમાં જે બે બાય ચારનું ફ્લોરિંગ હોય એ ફ્લોરિંગ આપણે અહીંયા લગાવીને આપીએ છીએ. નીચે બી આપણે આરસીસી કરીને આપણે ફ્લોરિંગ આપીએ છીએ. દસ ફૂટની હાઇટથી મકાન બનાવીને આપીએ છીએ. સાડા ચાર ઇંચનો સ્લેબ લઈએ છીએ અને એને એના ઉપર બી આપણે વોટરપ્રૂફિંગ કરીને આપીએ છીએ. અહીંયા ક્વોલિટી વાઇઝ સામેવાળી વ્યક્તિ જ્યાં સુધી સેટિસ્ફેક્શન ન થાય ત્યાં સુધી મીટિંગો લઈને સમજાવવાનું કામ આપણે કરીએ છીએ. જ્યારે જ્યારે કામ ચાલુ થાય ત્યારે એ લોકોને આપણે બોલાવીએ અહીંયા, ભાઈ તમારું પ્લિન્થનું કામ ચાલુ છે, તમારું સ્લેબનું કામ ચાલુ છે, તમારું અહીંયા ફ્લોરિંગનું કામ ચાલુ છે. આ આપણે અહીંયા ક્વોલિટી વાઇઝ કામ કરીએ છીએ. અને આજની તારીખમાં આપણે જે હોમ્સનું અત્યારે ઓપનિંગ કરેલું છે રાધે હોમ્સનું, એમાં બી અત્યારે સવારથી લઈને અત્યાર સુધી વન બાય વન વિઝિટો અત્યારે ચાલુ છે, એ તમે જોઈ રહ્યા છો. અત્યારે બપોરના આપણે સમજો કે બારથી એક વાગેલા છે. આજની તારીખમાં આપણે સાત મકાનના બુકિંગ અત્યારે લેવાઈ ગયા છે. બુકિંગ માટે અહીંયા એવરેજ સાઠ ટકા આપણું બુકિંગ થઈ ગયું છે. ચાલીસ ટકા બુકિંગ માટે બી આ જ ફ્લોથી અત્યારે કામ થતા રહ્યા છે.
અમિતભાઈ, ખાસ કરીને બાર બાય છત્રીસ અને અઢાર બાય છત્રીસ શું ભાવ છે?
ઓકે, બાર બાય છત્રીસનો ભાવ આપણો અત્યારે જે ગ્રાઉન્ડમાં આપણે જે આપીએ છીએ વન બીએચકે એ તેર લાખ ને એકાવન હજારનો આપણો ભાવ છે, જેમાં એંસી ટકા લોન આપણે નેશનલાઇઝ બેન્કોમાં થઈ જાય છે. અઢાર બાય છત્રીસ જે છે ટુ બેડરૂમ હોલ કિચન, એટલે નીચે નીચે પાર્કિંગ પણ મળશે. એમાં આપણો ભાવ છે ઓગણીસ લાખ ને એકાવન હજાર, જેમાં તમને એંસી ટકા લોન નેશનલાઇઝ બેન્કોમાં તમને અત્યારે અવેલેબલ છે. લોનમાં પણ બેનિફિટ અત્યારે સરકાર તરફથી આપણને મળે છે. ને અઢાર બાય છત્રીસનું રો હાઉસ લેશો યા બાર બાય છત્રીસનું બી આપણે ગાડા ટાઈપ મકાન લઈએ છીએ, એમાં બી તમને બે લાખ સડસઠ હજારની સબસિડી અવેલેબલ છે. નેશનલાઇઝ બેન્કોમાં બી તમને બારથી પંદર મહિનામાં તમને સબસિડી મળી જાય છે. રહી વાત આપણા પ્રોજેક્ટના લોકેશનની, તો જહાંગીરપરાથી માસમા એટલે છ કિલોમીટર થાય છે અને માસમાથી અઢી કિલોમીટર અંદર આપણો આ પ્રોજેક્ટ છે. રોડ ટચ આપણો અંદરનો પ્રોજેક્ટ છે, જે તમને જહાંગીરપરાથી ફીટ સાડા સાત કિલો કિમીમાં તમે અહીંયા પહોંચી શકો છો.
સોસાયટીમાં ચાર આકર્ષક એમિનિટીઝ સાથેના ગાર્ડનો, ઓલપાડ દાંડી અને હજીરાને જોડતા એકસો સાઠ ફૂટ રોડ ટચ પ્રોજેક્ટ એટલે રાધે હોમ. સુંદર અને શાંત સૌમ્ય લોકેશન અને રાધે હોમ્સમાં ગાળેલો પ્રત્યેક દિવસ ખુશીઓને આવકારે છે.
Site address: Radhe Homes, mega સિટીની આગળ, માસમા સરોવર રોડ, માસમા ગામ, સુરત. રાધે હોમ્સ. હવે સુરતીજનો, તમારા પોતાનું ઘરનું ઘર હવે થઈ જશે, તમારું સ્વપ્ન સાકાર થશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. સુરત શહેરના જહાંગીરપુરાથી માત્ર સાડા સાત કિલોમીટર દૂર આવેલા માસમા ગામની અંદર રાધે હોમ્સનું અહીંયા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે તેનું ઉદ્ઘાટન હતું, જેની અંદર બાર બાય છત્રીસના તેર લાખ એકાવન હજાર રૂપિયા માત્ર ભાવ છે. તેમ સાથે સાથે અઢાર બાય છત્રીસના માત્ર ઓગણીસ લાખ એકાવન હજાર રૂપિયા ભાવ છે. તો બીજે ક્યાંય પણ તમે જો ઘરનું ઘર પોતાનું કરવા માંગતા હો, બુકિંગ કરવા માંગતા હો, તો સૌપ્રથમ તમારે રાધે હોમ્સની મુલાકાત લેવી રહી. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરા નર્સર સેટા સાથે, માસમા ગામ, સુરત.